નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. 12 માર્ચ એટલે આખા વિશ્વમાં વિશ્વ ઝામર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કારણ કે આ બીમારી બહુ મોટા પ્રમાણમાં આખા વિશ્વમાં ફેલાયેલી છે અને ખાસ કરીને ભારતમાં આ ઝામરના રોગનું પ્રમાણ ઘણું બધું છે. અને આંકડા જોઈએ તો ભારતમાં 12 મિલિયન લોકોને ઝામર થાય છે અને એમાં પૂરતી સારવાર ન મળી અથવા તો ન લીધી એના કારણે 1.2 મિલિયન લોકોને અંધાપો પણ આવે છે. એટલે હજી પણ આપણે ત્યાં ગ્રામ્ય પ્રદેશમાં આની સમજણ ઓછી છે અને સામાન્ય રીતે જે અમુક ઉંમર પછી તમારી આંખની તપાસ થવી જોઈએ, અમુક લક્ષણો દેખાય ત્યારે થવી જોઈએ અને જો એમાં તમે બેદરકારી રાખો તો તમને ઝામરનો રોગ આવી શકે, જેને અંગ્રેજીમાં ગ્લુકોમા કહેવામાં આવે છે. અને આ દિવસથી માંડી આખું એક અઠવાડિયા સુધી ઘણા બધા રીતે આ દિવસને ઉજવવામાં આવે છે. રાજકોટમાં જીટી શેઠ આઈ હોસ્પિટલ અને પીડીયુ મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે આ આખો કાર્યક્રમ ચાલે છે ને રોજ દર્દીઓના કેમ્પ થાય છે અને એમની તપાસણી થાય છે ને આગળ બધી પ્રોસેસ જે કરવાની થતી હોય એ પણ કરવામાં આવે છે ને 15મી સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. આ વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે જીટી શેઠ આઈ હોસ્પિટલના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ચેતનાબેન કરમટા આપણી સાથે જોડાયા છે. આમ તો આ વિભાગના વડા છે ડૉક્ટર કમલભાઈ ડોડિયા, પણ એમની સાથે એમની આખી ટીમ છે જે આ કામ કરી રહી છે. બેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં. નમસ્કાર.
Thank you.
પહેલાં તો આ વિશ્વ ઝામર દિવસ શું છે, કઈ રીતે ઉજવાય છે, ઝામરની કેટલી સમસ્યા છે એના વિશે વાત.
એટલે તો હું ડૉક્ટર ચેતના કરમટા છું. હું આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કામ કરું છું પીડીયુ મેડિકલ કોલેજમાં.
જી.
હવે છે ને unity of glaucoma world theme નીચે 9 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી એક આખું અઠવાડિયું સેલિબ્રેટ કરવામાં આવે છે ઝામર નું વીક.
G, બરાબર. જી.
તો આ અંતર્ગત હું તમને આજે થોડુંક સમજાવીશ કે ઝામર શું છે, એના કેવા લક્ષણો હોય, કયા કારણો જવાબદાર છે ઝામર થવા માટેના, પછી ઝામરના પ્રકાર વિશે સમજાવીશ, એનું નિદાન કઈ રીતના થાય છે અને સારવાર વિશે સમજાવીશ.
જી. જી.
તો જીટી શેઠ હોસ્પિટલમાં ડૉક્ટર કમલ ડોડિયા સરના નેતૃત્વ નીચે અત્યારે doctor Niti Sheth, doctor Vimal Vyas, doctor Falguni Trivedi, doctor Haresh Gadhiya, doctor Chetna Karamta અને ડૉક્ટર અંજલિ પડાયા ફરજ બજાવે છે.
જી.
હવે હું તમને ઝામર શું છે, પહેલાં તો ઝામરમાં અસામાન્ય રીતે આંખનું દબાણ વધી જાય છે, જેના કારણે આંખની પાછળની જે નસ હોય છે, જેને અમારી ભાષામાં ઓપ્ટિક નર્વ કહેવામાં આવે છે, એના ઉપર આંખનું પ્રેશરના લીધે એ નસ ધીરે ધીરે સુકાતી જાય છે અને આ નસ સુકાવાના કારણે દ્રષ્ટિ ઓછી થતી જાય છે.
જી, બરાબર
પહેલાં તો દ્રષ્ટિ ક્ષેત્ર છે ને એ ઘટતું જાય છે, જેના કારણે વ્યક્તિને વચ્ચેના ભાગમાં દેખાતું હોય, સાઈડનું જે દ્રષ્ટિ ક્ષેત્ર છે એ ઓછું થતું જાય છે.
બરાબર.
તો આના કયા કારણો જવાબદાર છે કે જેના લીધે?
નહીં બેન, પહેલા મને એ સમજાવો કે ઝામર થયું છે ખ્યાલ કઈ રીતે આવે?
હા, એના માટે પહેલાં તો આપણે નિયમિતપણે ચેકઅપ કરાવવું પડે.
જી
ઘણી વખત ઝામરના ઘણા પ્રકાર છે, એમાં અમુક મીઠો ઝામર, કડવો ઝામર એવું નામ સાંભળ્યું હશે.
જી જી.
તો એમાં મીઠા ઝામરમાં એવી રીતના થાય છે કે એમાં દર્દીને સિમ્ટમ્સ એટલા હોતા નથી અને એનું દ્રષ્ટિ ક્ષેત્ર ઓછું થતું જાય છે, પેઇન કે કશું હોતું નથી અને દ્રષ્ટિ ક્ષેત્ર ઓછું થતું જાય છે.
ઓકે. જી.
તો આપણે એના કયો કારણો કયા જવાબદાર છે કે આ થવા માટેના? તો મોસ્ટલી તો ફેમિલી હિસ્ટ્રી જવાબદાર છે કે પરિવારમાં કોઈને ઝામર હોય તો એના સનને કે વારસાગત એના સનને કે ડોટરને થવાની શક્યતા વધી જાય છે.
વારસાગત. બરાબર. જી જી.
પછી જે વ્યક્તિને થાઇરોઇડ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસની તકલીફ હોય, પછી વધતી ઉંમર 40 વર્ષ પછી શક્યતા વધારે હોય, પછી વધારે પડતા માઇનસમાં નંબર હોય એ લોકોને પણ વધારે શક્યતા રહે, પછી આંખમાં કશું લાગ્યું હોય તો એ શક્યતા વધી જાય. એવી રીતના આંખનું દબાણ અમુકને વધારે રહેતું હોય તો એ ન સુકાવાના ચાન્સ વધી જાય.
ઓકે.
આ બધા કારણો જવાબદાર છે ઝામર થવા માટેના.
બરાબર.
તો હવે આના માટે આપણે શું કરી શકાય કે ભાઈ આટલા જવાબદાર કારણો છે તો એના અને દર્દીને કઈ રીતના ખબર પડશે કે ભાઈ મને ઝામરની અસર છે?
હમ હમ.
તો મોટા ભાગના જે ઓપન એંગલ જે ઝામર હોય છે એમાં દર્દીને જ ખબર નથી પડતી, દ્રષ્ટિ ઘટતી જાય છે, એને કોઈ પેઇન કે રેડનેસ કે કોઈ સિમ્ટમ નથી હોતું.
થતું નથી.
અને બીજા પ્રકારના ઝામરમાં તો પેશન્ટને પ્રકાશ વધારે સહન ના કરી શકે, જેને અમારી ભાષામાં ફોટોફોબિયા કહેવાય, એવું થતું હોય.
બરાબર.
પછી બરોબર એની દ્રષ્ટિ બરોબર ના હોય, વિઝન ઓછું હોય, પછી આંખોમાં ઘણામાં વધારે પેઇન થતું હોય છે, એંગલ ક્લોઝર ગ્લુકોમા હોય એમાં તીવ્ર પીડા થતી હોય પેશન્ટને, આંખમાં વારંવાર પાણી રહેતું હોય અને જે વિઝન છે એ થોડું ઓછું હોય, સેન્ટ્રલ વિઝન જ વધારે હોય, એટલે લિમિટેડ ફોકસ વિઝન હોય.
જી.
અને એમના પ્રકાર વિશે વાત કરીએ ઝામરના તો ટોટલ 4 પ્રકાર છે ઝામરના.
ઓકે.
એમાં જે 4 પ્રકારમાં પેલું છે કે જન્મજાત ઝામર. તો એમાં કેવું હોય છે કે બાળકના જન્મથી જ એનો આંખનો વિકાસ નબળો હોય છે, જેના લીધે આંખનું જે આપણો સફેદ ભાગ અને કાળો ભાગ છે એ વધારે એનું કદ મોટું થતું જાય છે.
ઓકે.
અને જે આપણી આ કીકી છે એ ટ્રાન્સપરન્ટ નોર્મલી હોય છે, પણ બાળકોમાં એ કીકી દૂધિયા કલરની, દૂધિયા કાચ જેવી થતી જાય છે, બરોબર.
ઓકે.
એટલે અને જે બાળક હોય છે એને લાઇટ સહન નથી કરી શકતું, આંખમાંથી કન્ટિન્યુ પાણી નીકળ્યા રાખે છે, એટલે આવું કંઈ હોય તો વહેલું મતલબ એનો ઈલાજ કરાવવો શક્ય છે.
પણ શું હોય છે એનું ટ્રીટમેન્ટ, શું હોય છે?
ટ્રીટમેન્ટ એનું એના માટે જો અમુક દર્દીને પેલા ટીપાથી ચાલુ કરવાનું હોય છે, જો ટીપાથી ફરક ના પડે, પહેલાં તો અમારે એનું નિદાન કરવાનું હોય, કયા પ્રકારનો ઝામર છે એ પ્રમાણે એની સારવાર થતી હોય. તો જો જન્મજાત ઝામર હોય તો ઘણા દર્દીમાં અમે ગોનિયોટોમી અમારી પદ્ધતિ કહેવાય, એનાથી કે એનું જે ઓપરેશન એ કરવું પડે તો એનાથી બી એને રિવર્સ કરી શકાય છે.
બરાબર. જી જી.
બાળકોમાં બી થાય ને તો એનું રિવર્સ થઈ શકે છે કે પાછું હતી એવી દ્રષ્ટિ બી આવી શકે છે.
ઓકે. બરાબર.
પછી બીજું હોય છે એંગલ ક્લોઝર ઝામર. એંગલ ક્લોઝર ઝામરમાં એવું હોય છે કે એમાં આંખનું પ્રેશર બહુ વધી જાય છે, જેના લીધે આંખ લાલ થઈ જાય છે એકદમ. પછી પ્રેશર વધવાના લીધે આંખમાં દુખાવો અસહ્ય થાય, માથું દુખે છે એવી કમ્પ્લેન હોય છે. પછી ઉલટી થાય પેશન્ટને, ગભરામણ થાય, આ ટાઈપના સિમ્ટમ હોય છે જે એંગલ ક્લોઝરવાળા. એને બી જો અર્જન્ટ પેશન્ટ આવે તો તરત તાત્કાલિક જે હોય એને ખબર પડે કે આટલું અસહ્ય દુખાવો થાય તો એનું મેનેજમેન્ટ પ્રોપર થઈ શકે છે.
થઈ શકે છે. ઓકે.
પછી આ જે બીજું વાત કરીએ તો સેકન્ડરી ઝામર હોય છે. સેકન્ડરી ઝામરમાં એવું હોય છે કે અમુક પેશન્ટને મોતિયો રેલાઈ ગયો હોય તો મોતિયો રેલાઈ ગયો હોય એમાંથી પણ ઝામર થઈ શકે, કે આંખમાં કશુંક વાગ્યું હોય, પછી આંખમાં ચેપ લાગી ગયો હોય, આંખમાં અંદર ગાંઠ હોય, એના લીધે પણ ઝામર થઈ શકે છે.
બરાબર. બરાબર.
હવે ઝામરના નિદાન માટે આપણે જીટી શેઠ હોસ્પિટલમાં સાધનો અવેલેબલ છે, જેની હું વાત કરું તો આંખનું પ્રેશર માપવા માટે આપણી પાસે છે એપ્લેનેશન. આંખનું પ્રેશર માપવા માટે આપણે વાત કરીએ તો સિયોન્સ ટોનોમીટર છે અને ગોલ્ડમાન એપ્લિનેશન ટોનોમીટર છે.
જી જી.
પછી પેકીમેટ્રી છે, પછી ગોનિયોસ્કોપ છે જેનાથી આપણે એંગલ જોઈ શકીએ કઈ.
એટલે જે જે જરૂરી ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ એ મશીન્સ બધા છે.
હા, પેરીમેટ્રી છે. હા, પેરીમેટ્રી છે જે વિઝ્યુઅલ ફિલ્ડ ટેસ્ટિંગ, કેટલું વિઝન લોસ છે, પેરિફરલ ફિલ્ડ કેટલું લોસ છે, એ બધું આઈડિયા આવી જાય એના ઉપરથી.
જી. બરાબર.
એટલે આ બધા સાધનો અવેલેબલ છે. અને સારવારની વાત કરું તો એમાં આપણી પાસે ત્રણ પ્રકારની સારવાર અવેલેબલ છે. એક તો મેડિકલ સારવાર કે જેમાં આપણે ડ્રોપ્સ આપી શકીએ. તો જનરલી જે ઝામરના ટીપા હોય છે ને એ વધારે મોંઘા આવતા હોય છે, પણ આપણે જીટી શેઠ હોસ્પિટલમાં ફ્રી ઓફ કોસ્ટ અવેલેબલ છે અત્યારે.
ઓકે. વાહ, બહુ સરસ.
હા, અને પછી હા, અને લેઝર ટ્રીટમેન્ટ બીજી હોય છે કે ડ્રોપ્સથી બી ફરક ના પડે તો આપણે લેઝર ટ્રીટમેન્ટ કરી શકાય.
એ જરૂરી છે. હા.
અને સર્જિકલ ટ્રીટમેન્ટ તો આપણે ઓપરેશન બી જીટી શેઠ હોસ્પિટલમાં ઝામરના થાય છે.
બરાબર. ઓકે.
અને પછી બીજી વાત,
પણ બેન, કેવા પેશન્ટ આવે છે? આપણે આ કેમ્પ અત્યારે ચલાવીએ છીએ તો?
હા, કેમ્પ અત્યારે હમણાં આજે વીક છે ને આખું, તો કેમ્પ તરીકે અમે મેક્સિમમ જે પેશન્ટ આવે એમાં બી અવેરનેસ આપીએ કે મેક્સિમમ પેશન્ટ નિયમિત ફોલોઅપ કરે. નિયમિત ફોલોઅપ 40 યર પછી નિયમિત આઈ ચેકઅપ થવું જોઈએ, જરૂરી છે બધા પેશન્ટ માટે.
જરૂરી છે. બરાબર.
ઘણી વખત પેશન્ટને આવી રીતના ખબર ના હોય તો એટલું એન્ડ સ્ટેજે પહોંચી જાય તો એનું દ્રષ્ટિ પાછી પણ આવતી નથી, પરમેનન્ટ વિઝન લોસ બી થઈ શકે છે.
બરાબર, બહુ સાચી વાત.
હા, અને અર્લી જો ચેકઅપ કરવામાં આવે અને વહેલી તકે ખબર પડે કે આ પેશન્ટને ઝામર છે, તો આપણે એને અટકાવી પણ શકીએ અને એ જે પરમેનન્ટ દ્રષ્ટિ જે લોસ થતી હોય એમાંથી બચી શકે છે.
પણ ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ વધારે આવતા હોય એવું ખરું?
હા, ગ્રામ્ય વિસ્તારના વધારે આવતા હોય છે, જેમાં એટલી અવેરનેસ નથી. પેશન્ટ સાવ ઘણી વખત આઈ લોસ્ટ થઈ ગઈ હોય ત્યાં સુધી એમને આઈડિયા નથી આવતો.
ઓહ.
પછી એક આઈ જ્યારે લોસ થાય ત્યારે પેશન્ટ આવે, એટલે પછી અમારે અધર આઈ ચેક કરીએ તો એમાં આઈડિયા આવે કે ભાઈ, બહુ ઝામર વધી ગયો છે, એના લીધે આઈ જતી રહી છે.
હમ.
એમાં અમારી ભાષામાં કહેવાય કે ઓપ્ટિક એટ્રોફી થઈ ગઈ છે, કે જેમાં સાવ વિઝન લોસ થઈ ગયું છે, એવા પેશન્ટ આવતા હોય છે.
બરાબર.
અને ઘણા પેશન્ટ એવી રીતના અર્લી સ્ટેજમાં આવતા હોય છે કે વિઝન બરોબર હોય છે મેક્સિમમ પેશન્ટ, તો અમે એમાં અર્લી ડિટેક્શન કરી શકીએ અને એ પ્રમાણે એને ડ્રોપ્સ ને બધું સ્ટાર્ટ કરીએ તો મતલબ આમાં કેવું, ઝામરમાં એવું છે કે તમે પ્રોગ્રેશન અટકાવી શકો, જેટલું એને ડેમેજ થઈ ગયું છે એ નથી કંઈ કરી શકવાના અમે, પણ આગળ પ્રોગ્રેશન ના થાય, આગળ વિઝન લોસ ના થાય એના માટે અમે કરી શકીએ કે ભાઈ, એને ડ્રોપ સ્ટાર્ટ કરીએ જેથી આંખનું પ્રેશર કંટ્રોલમાં રહે, જેથી જે પાછળની ઓપ્ટિક નર્વ છે એને ડેમેજ ના થાય અને પ્રોગ્રેશન ના થાય.
હમ હમ હમ. એ ના કરી શકે. પણ સામાન્ય રીતે ઝામર ડિટેક્ટ થયું તો કેટલા કિસ્સાઓમાં સર્જરીની જરૂર પડતી હોય?
સર્જરીમાં છે ને ઘણી વખત એવું હોય છે, પેશન્ટને આપણે સમજાવ્યું હોય તો બી અવેર નથી હોતા, પ્લસ પેશન્ટ ડ્રોપ્સ આપણે સમજાવીએ છે પણ પ્રોપર ડ્રોપ્સ નાખતા નથી.
હા, નથી લેતા.
પછી એવા કેસમાં આપણે એવો ડિસિઝન લેવો પડે છે કે આપણે એને સર્જિકલ મેનેજમેન્ટ કરી દઈએ તો બેટર, કે પેશન્ટને ડેલી ડ્રોપ્સ બી નાખવા ના પડે અને એટલું પ્રોગ્રેશન બી ના થાય એના માટે.
હમ હમ હમ. બરાબર, બહુ સાચી વાત.
બાકી જો ડ્રોપ્સથી જ મેનેજ થઈ જતું હોય તો બેટર છે, ડ્રોપ્સથી બી જો એનું અમે બધું મેજર કરીએ, ડ્રોપ્સથી બી જો એનું પ્રોગ્રેશન કન્ટિન્યુઅસ રહેતું હોય તો પછી અમે એને સર્જિકલ ટ્રીટમેન્ટ માટે સમજાવીએ.
હમ. પણ આ ઝામર ન થાય, એ અટકી જાય, એની માટે અવેરનેસ માટે શું શું કરવું જોઈએ?
એના માટે અવેરનેસ માટે જો આવી રીતના કેમ્પ આપણે યોજી શકાય કે જેમાં મેક્સિમમ દર્દી આપણે ગ્રામ્ય લેવલમાં બી જઈને કેમ્પ કરી શકાય કે મેક્સિમમ દર્દી આપણે જોઈએ, એમાંથી આપણે જેને એવું લાગે કે ભાઈ, આને એકચ્યુઅલી જરૂર છે આગળ નિદાનની, તો એને મોકલી શકાય ટર્શરી કેર સેન્ટરમાં. એવી રીતના થઈ શકે પોસિબલ કે જે મેક્સિમમ સ્ક્રીનિંગ પેશન્ટનું થાય તો મેક્સિમમ આપણે અટકાવી શકીએ.
એ જરૂરી, તો ડિટેક્શન વધારે થઈ જાય.
હા,
બરાબર છે, બહુ સરસ. અને આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં તમારો શું અનુભવ છે કે આપણા રાજકોટ કે સૌરાષ્ટ્રના ગ્રામ્ય પ્રદેશોમાં કેવું પ્રમાણ છે આંખના આ ઝામરનું ખાસ?
આંખના અમારે ડેઈલી ઓપીડી હોય છે, 200થી 250ની ડેઈલી ઓપીડી હોય છે.
ઓ, ઓકે.
એમાંથી 20 જેટલા તો દર્દી હોય જ છે રેગ્યુલર ફોલોઅપમાં.
ઓ,
20ની અરાઉન્ડ દર્દી હોય છે કે જે ગ્લુકોમા રિલેટેડ હોય છે.
બરાબર
ફોલોઅપ માટે આવ્યા હોય, રૂટીન ફોલોઅપ માટે આવ્યા કે ન્યૂ કેસ હોય. ન્યૂ કેસીસ હોય એનું ડિટેલ ઇવેલ્યુએશન બાકી હોય તો અમે એ પ્રમાણે એને ડેટ આપી દઈએ કે ભાઈ, તમારે આટલું 3 અવર્સ જેટલું લાગશે. કન્ટિન્યુઅસ એનું ઇન્ટ્રાઓક્યુલર પ્રેશર મેઝર કરવાનું હોય, પછી પેરીમેટ્રી જે તપાસ હોય એનું ડિટેલ માટે એ લોકોને અમે ડેઈલી આવી રીતના 2 to 3 patient જેટલા તો ડેઈલી બોલાવીએ છીએ કે જે એને જરૂર છે ડિટેલ ઇવેલ્યુએશનની.
બરાબર. એનો મતલબ એવો છે કે હજી અવેરનેસ જેટલી હોવી જોઈએ એટલી નથી ઝામરના રોગ માટે.
હા, નથી. હા, ઘણા પેશન્ટ આવે છે કે જેનું પ્રોગ્રેશન થોડું વધારે થઈ ગયું હોય.
બરાબર. પણ ઝામર ન થાય એના માટે આંખની કઈ રીતે સંભાળ લેવી જોઈએ?
ઝામર ના થાય એના માટે મેઇન તો એ જ છે કે તમે નિયમિત પ્રમાણે આઈનું ચેકઅપ કરાવો. એનાથી આપણે ખબર પડી શકશે કે ભાઈ ઝામર. અને પછી બીજું એ છે કે તમે એવું ડેઈલી મતલબ એક્સરસાઇઝ કરો તો બી એક્સરસાઇઝથી બી એવું થઈ શકે કે નહીં, નોર્મલ જે આપણે રૂટીન એક્સરસાઇઝ, તો એનાથી ઇન્ટ્રાઓક્યુલર પ્રેશર ઓછું રહી શકે, એનાથી આંખનું દબાણ બી ઓછું થઈ શકે.
એટલે એક્સરસાઇઝ એટલે શું? ઓકે okay okay. બરાબર. જી જી.
પછી બીજું એ છે મેઇન કે જે ડોક્ટરે એડવાઇસ કરી છે, તમે ઝામર છે તો જે નિયમિત પ્રમાણે જ નાખવાના હોય ડ્રોપ્સ, તો એ પ્રમાણે તમારે ફોલોઅપ કરવું પડે કે ભાઈ, આ ડ્રોપ્સ છે. તો પછી આપણે ઇન્ડિયામાં થોડું એવું રહે કે ભાઈ, ફોલોઅપ પેશન્ટનું ઓછું હોય.
<laughs> બરાબર બરાબર.
આપણે કીધું હોય 1 મંથ ડ્રોપ્સ નાખે, પછી પેશન્ટ લોસ ટુ ફોલોઅપ થઈ જાય.
પણ સામાન્ય રીતે ઘણા લોકો સ્વસ્થ હોય છે છતાં પણ રાત્રે એમ કે એકવાર આંખમાં ટીપા નાખવા જોઈએ, એ શું, એ શા માટે?
નાખવા છે, હા. એવું ડેઈલી નાખવું એવું જરૂરી નથી. આપને કશું પ્રોબ્લેમ છે, ડ્રાય આઈ છે, ઘણા પેશન્ટને એવું હોય તો આપણે આપતા હોય કે ભાઈ, લુબ્રિકેટિંગ ડ્રોપ્સ એમને નાખવા જોઈએ, ફોટોફોબિયાની એવી પ્રોબ્લેમ રહેતી હોય તો.
જી.
અને ઝામરમાં એવું છે કે એમાં તો ડેઈલી તમારે સ્ટોપ જ નથી કરવાના ડ્રોપ્સ.
બરાબર. હમ હમ હમ.
એ તો એકવાર છે એટલે આપણે એનું આઈઓપી ઓછું કરવાનું છે, ઇન્ટ્રાઓક્યુલર પ્રેશર, અને એનું પ્રોગ્રેશન ઘટાડવાનું છે. તો એ તો લાઈફ ટાઈમ પેશન્ટને રાખવા પડશે ડ્રોપ્સ.
બરાબર બરાબર.
અને બીજું કે તમે પ્રોટેક્ટિવ આઈ ગ્લાસીસ વિયર કરો, જેનાથી મતલબ આઈને ટ્રોમા ઓછું થાય.
ઓકે.
આઈ ઇન્જરી કેસીસમાં બી એવું હોય છે કે સેકન્ડરી મતલબ આવી રીતના ઝામર થતું હોય એમ.
બરાબર. એક તમે વારસાગત વાત કરી, પણ એ ઉપરાંત ડાયાબિટીસ, થાઇરોઇડના કારણે પણ
ડાયાબિટીસ નોર્મલ જે દર્દીમાં થાય એના કરતાં ડાયાબિટીસ થાઇરોઇડમાં થવાના રિસ્ક વધારે છે.
વધારે. એટલે એ પણ તમારે ધ્યાન રાખવું
એટલે એ ડાયાબિટીસ વાળા દર્દીને તો મતલબ દર 5 યરે કે એવી રીતના એને ડાયાબિટીક રેટિનોપથી પ્લસ ઝામર બધા માટે ફોલોઅપ તો લેવું જ પડે, નિયમિત ચેકઅપ કરાવવું પડે 5 યરે.
જોઈએ. કરવું જ જોઈએ, કરવું જ જોઈએ.
અને જો વધારે એવું લાગે છે, ચેન્જીસ હોય તો ડૉક્ટર એને 1 યર કે 6 મંથલી ફોલોઅપ માટે આપે, તો એ પ્રમાણે નિયમિત એને ફોલોઅપ કરાવવું પડે.
બહુ સરસ, બહુ સરસ. ના, એટલે આ જીટી શેઠ આઈ હોસ્પિટલ અને પીડીયુ મેડિકલ કોલેજ દ્વારા બહુ સરસ આ અવેરનેસ પ્રોગ્રામ ચાલે છે ને વિશ્વ ઝામર દિવસની આ રીતે ઉજવણી પણ થાય છે કે લોકોમાં વધારે ને વધારે અવેરનેસ આવે ઝામરને કેમ રોકી શકાય અને ઝામરનું નિદાન થાય તો એની સારવાર કેમ થાય, એમાં ખાલી આઈ ડ્રોપથી વાત પતી જાય છે કે સર્જરી સુધી વાત જાય છે, એમાં ઘણા બધા પેજ છે. એટલે તમે નિયમિત રીતે એમ કહેવામાં આવે છે કે 40-45 વર્ષ થાય પછી દર વર્ષે એકવાર આંખનું ચેકિંગ કરાવવું જોઈએ. જેમ તમે બીજા ટેસ્ટ કરાવો છો એ રીતે આંખનું પણ ચેકિંગ થવું જોઈએ, તો તમે ઝામરને થતા અટકાવી શકશો અને કોઈ પણ આંખના રોગને થતા તમે અટકાવી શકશો અથવા તો તમને કંઈ થાય છે તેનું નિદાન શક્ય બનશે. આ વિશ્વ ઝામર દિવસનો સંદેશ છે. આપણે એટલું જાગૃત થવું પડશે. આપ અમારી સાથે જોડાયા અને સરસ મજાની માહિતી આપી. ખૂબ ખૂબ આભાર. Thank you.